I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ, સાતમો અધ્યાય, કડી છત્રીસ થી પચાસ. એક ફરોશીએ ઈસુને પોતાને ત્યાં જમવા નોતર્યા, એટલે તેઓ તેને ઘેર જઈને ભાણે બેઠા. એટલામાં ફરોશીને ઘેર ઈસુ જમવા બેઠા છે એવું જાણીને શહેરની એક પતિત સ્ત્રી સંગે મરમરની કુપ્પીમાં અત્તર લઈને ત્યાં આવી પહોંચી અને પાછળ જઈને આંસુ સારતી સારતી ઈસુને ચરણે પડી ગઈ. તેના આંસુથી તેમના ચરણ ભીંજાઈ ગયા, તે તેણે પોતાના વાળથી લૂંછી નાખ્યા. પછી તેણે ચરણ ચૂમી ચૂમીને અત્તર લગાડ્યું. આ જોઈને ઈસુને નોતરનાર ફરોશી મનમાં વિચાર કરવા લાગ્યો કે જો આ માણસ ખરેખર પૈગંબર હશે તો એને ખબર પડી જવી જોઈએ કે એને અડનાર આ બાઈ કોણ છે અને કેવી છે, એ તો પતિતા છે. આથી ઈસુએ તેને કહ્યું, સિમોન, મારે તને એક વાત કહેવી છે. ત્યારે તેણે કહ્યું, કહો ને ગુરુજી. એક સાહુકારને બે જણ પાસે લેણું હતું. એક જણ પાસે પાંચસો રૂપિયા મહોર અને બીજા પાસે પચાસ. પણ દેવું વાળવાનું તેમનું ગજુ નહોતું, એટલે સાહુકારે બંનેનું દેવું માફ કર્યું. તો બેમાંથી કોણ તેના ઉપર વધારે પ્રેમ રાખશે? સિમોને જવાબ આપ્યો, મારા ધારવા પ્રમાણે જે માણસનું તેણે વધારે દેવું માફ કર્યું હતું તે. ઈસુએ કહ્યું, તારી ધારણા સાચી છે. અને પેલી સ્ત્રી તરફ ફરીને તેમણે સિમોનને કહ્યું, આ બાઈને તું જુએ છે? હું તારા ઘરમાં આવ્યો તે મને પગ ધોવા પાણી ના આપ્યું, પણ એ બાઈએ પોતાના આંસુમાંથી મારા પગ ભીંજવ્યા અને પોતાના વાળથી લૂંછી નાખ્યા. તે મને ચુંબન ન દીધું, પણ હું અંદર આવ્યો ત્યારથી એ મારી કદમબોસી કરી રહી છે. તે મારા વાળમાં તેલ ન નાખ્યું, પણ એણે મારા પગે અત્તર લગાવ્યું છે. અને એટલે હું તને કહું છું કે એનો આ ભર્યો ભર્યો પ્રેમ પુરવાર કરે છે કે એના ઘણા પાપોની એને માફી મળી છે. જેને ઓછું માફ થયું હોય છે તે ઓછો પ્રેમ બતાવે છે. પછી તેમણે તે બાઈને કહ્યું, તારા પાપ માફ કરવામાં આવ્યા છે. ત્યારે તેમની સાથે જમવા બેઠેલા માણસો માહો માહે કહેવા લાગ્યા, આ કોણ છે કે પાપો પણ માફ કરે છે? પણ ઈસુએ તે બાઈને કહ્યું, તારી શ્રદ્ધાએ તને ઉગારી લીધી છે, સુખેથી જા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. જય ઈસુ વાલા ધર્મજનો. એક વખતની વાત છે, એક બેન ધર્મ શિક્ષણનો ક્લાસ લેતા હતા અને તેઓ લીધેલ પરીક્ષાના જે પેપર હતા તે બાળકોમાં વહેંચણી કરતા હતા. વહેંચણી કરતા કરતા તેઓ બોલ્યા કે આપ સર્વ બાળકોએ ઘણું સારું પ્રદર્શન કર્યું છે, ઘણું બધું તમને આવડ્યું છે, પણ યાદ રાખજો, આ જેટલી પણ તમે તૈયારી કરી છે એ આ પરીક્ષા માટે નહીં, પણ આના કરતા બહુ મોટી પરીક્ષા માટે જરૂરી છે.
પછી ધીમે રહીને આગળ બેન બોલ્યા કે મોટી પરીક્ષા એટલે છેલ્લો ન્યાયનો દિવસ. હા મારા વાલા ધર્મજનો, છેલ્લો ન્યાયનો દિવસ એ સૌથી મોટી પરીક્ષાનો દિવસ છે. અને ત્યારબાદ બેને કહ્યું પણ ખરું કે સંત રોબર્ટ બેલરમાઇન કહેતા હતા ને કે ખ્રિસ્તની શાળા એ તો પ્રેમની શાળા છે. એટલે બાળકો તૈયાર રહેજો, જ્યારે છેલ્લા ન્યાયની પરીક્ષા આવશે ને ત્યારે તમારી માટે ભણતરની પોથી એક જ હશે, સૌથી અગત્યની પોથી, અને એ હશે પ્રેમની પોથી. કહ્યું છે ને પહેલો કરિંથ તેર તેર, શ્રદ્ધા, આશા અને પ્રેમ એ ત્રણ અમર છે અને એમાંથી સર્વશ્રેષ્ઠ એ પ્રેમ છે. મારા વાલા ધર્મજનો, આજના શુભ સંદેશમાં આપણે એ પ્રેમનું ઉદાહરણ જોયું. આજે ઈસુ એક ફરોશીને એક પતિતા બાઈ સાથે સરખાવે છે અને કહે પણ છે ખરા કે જેને ઓછું માફ કરવામાં આવ્યું છે એ ઓછો પ્રેમ કરે છે. આજે તે બાઈ નિર્ભય રીતે આવે છે અને ઈસુના પગે પડે છે, આંસુથી પગ ધોઈ નાખે છે અને વાળથી લૂંછી નાખે છે અને પછી અત્તર લગાડીને ચૂમે છે. એ નિર્ભયતા, એ સ્ત્રીને કોઈ ઓળખતું પણ નહોતું. એ જગ્યાએ ઈસુને આમંત્રણ હતું અને જે વ્યક્તિએ જેણે આમંત્રણ આપ્યું હતું એ વ્યક્તિને કેટલું ખોટું લાગ્યું હશે જ્યારે એ બાઈ અંદર આવી ગઈ અને એને ખબર છે કે આ બાઈ કેવી છે. તેમ છતાં ઈસુ શું કહે છે? બાઈ, તારા પાપ માફ કરવામાં આવ્યા છે, કારણ નિર્ભય રીતે તે તારો પ્રેમ બતાવ્યો છે, તે બતાવ્યું છે તારી શ્રદ્ધા મારા પ્રત્યે કેટલી છે. મારા વાલા ધર્મજનો, આપણે વિચાર કરીએ કે શું એવો પ્રેમ આપણે છે પ્રભુ પ્રત્યે? આપણે છે એટલા પ્રભુમાં સબળ બન્યા છે, એટલા પ્રભુની ભક્તિમાં, પ્રભુના પંથે ચાલવા માટે? વિચાર કરીએ, પ્રભુ પાસે પ્રાર્થના કરીએ. જય ઈસુ.